સમાચાર સુરતથી. મહુવામાં મંદિરમાંથી ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ ખસેડવાનો વિવાદ. સુરત સત્સંગ સમાજે કર્યો નિત્ય સ્વરૂપદાસ સ્વામીનો વિરોધ. જાહેર મંચ પરથી માફીની માંગ સાથે નિત્ય સ્વરૂપદાસ સ્વામીનો વિરોધ દર્શાવવામાં આવ્યો. 8 દિવસમાં સ્વામી માફી નહીં માગે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ગઢડા મંદિરમાં વિરોધ પ્રદર્શનની સુરત સત્સંગ સમાજે ચીમકી ઉચ્ચારી છે.
ઘનશ્યામ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સવાર રાતના 12 વાગે ઉઠાવી ગયા અને ગણપતિ, હનુમાનજી અને શિવ શંકર ભગવાનની મૂર્તિ ત્યાં રાખતા ગયા. એ અત્યારે 2 મહિનાથી અને આરતી, થાળ કે પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે. અને ઓલી મૂર્તિ સવારમાં જે લક્ષ્મીનારાયણ ગયા અને 5 વાગે લઈ ગયા, 12 વાગે લઈ ગયા, 5 વાગે તેને આરતી હતી ઉતાર, એના વિરુદ્ધમાં આજે અધમ કૃત્ય કર્યું છે. એટલે અમે આ સાધુઓને, ભગવાધારીઓને કહેવા માંગીએ કે સુધરી જાઓ તો સારું છે, તમારા હિતમાં છે.
રાજકોટ કે જ્યાં બાલાજી હનુમાનજી મંદિરના બાંધકામને રાજ્ય સરકારે મંજૂરી આપી. 11 લાખ ઇમ્પેક્ટ ફી ભરતા રાજ્ય સરકારે ખાસ કિસ્સામાં એનઓસી આપી, જેથી એનઓસી આપવામાં આવતા મંદિર સમિતિએ અધૂરું રહેલું બાંધકામ ફરી શરૂ કર્યું. બાલાજી મંદિર ટ્રસ્ટ સામે ગેરકાયદે બાંધકામ અંગે કલેક્ટર પ્રશાસનના ફરિયાદ ઉઠતા બાંધકામ અટકાવાયું હતું. બાંધકામ કરવા માટે રાજકોટ મનપાના ટીપીઓ પાસેથી કોઈ મંજૂરી લેવાઈ નહોતી. હવે રાજ્ય સરકારે એનઓસી આપતા બાલાજી મંદિરના નવીનીકરણની કામગીરી થઈ શકશે. મંદિરના સ્વામી વિવેક સ્વામીએ પણ કહ્યું કે મંદિર સાથે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે સંકુલ બનાવવાની મંજૂરી મળી ગઈ છે, જેથી ભક્તોમાં આનંદનો માહોલ છે.